એક કથા આવે છે કે કાર્તિક સ્વામી કે ભગવાન ગણપતિ, આ બેમાંથી પ્રથમ પૂજ્ય કોણ? પછી નિર્ણય થયો કે જે આ પૃથ્વીની પ્રદક્ષિણા પહેલા કરીને આવશે તે પ્રથમ પૂજ્ય ગણાશે. હવે જેવું સાંભળ્યું એટલે કાર્તિક સ્વામી તો પોતાના મોર પર ચડીને તરત પ્રદક્ષિણા કરવા નીકળી ગયા. ગણપતિજીએ જોયું કે મારું તો આટલું જાડું શરીર, મારા પગ આટલા નાના અને મારું વાહન પણ ઉંદર, હું તો નહીં કરી શકું આટલું ફાસ્ટ. તેમણે શું જોયું કે ભગવાન શંકર અને પાર્વતીજી બેઠા છે, માતા પિતા બેઠા છે. તરત જ ત્યાં ગયા અને માતા પિતાની પરિક્રમા પ્રદક્ષિણા કરી લીધી અને શું થયું? એ વિજય ઘોષિત થઈ ગયા. આપણને કથા ખબર છે. આ કથા સમજાવે શું? આ કથા આપણને એ સમજણ આપે છે કે તમારું બલ, તમારું પૌરુષ, તમારું અભિમાનને ત્યાગો અને તમારા માતા પિતા જે છે એ માતા પિતાની સેવા કરો, એની પરિક્રમા, એમની પ્રદક્ષિણા કરો, એમના ચરણ સ્પર્શ કરો, ચરણ ગ્રહણ કરો. તમે આટલું કરશો તો તમે વિજયી ઘોષિત થશો, તમે શું દરેક જગ્યાએ સફળ થશો અને સમાજમાં દરેક જગ્યાએ આદરનું સ્થાન પ્રાપ્ત કરશો, જે ગણપતિજીએ કર્યું છે. આ એમની શીખ છે આ કથા પાછળની.